નમસ્કાર, હું પ્રવીણ. ખરા બપોરે તાપથી લઈને ગરમી વધી ગઈ છે સુરતની, કેમ કે સુરત ચર્ચામાં છે ડાયમંડ સિટીના કારણે નહીં, પરંતુ ચૂંટણી પહેલા કોંગ્રેસના ઉમેદવારના ફોર્મના વિવાદને લઈને નિલેશ કુંભાણી, જેમના ટેકેદારોની સહી ખોટી છે, તેને લઈને વિવાદ ઊભો થયો. આવતીકાલ સુધીનો સમય મળી ગયો છે. એક પછી એક અપડેટ આવી રહી છે, કેમ કે લીગલ મેટરથી પણ હેન્ડલ કરી રહી છે કોંગ્રેસ આ તમામ પરિસ્થિતિઓને. અને ઘણી વખત આમ તો છેલ્લા ત્રણ કલાકમાં કોંગ્રેસના જ બે નેતાઓના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો. નૈષધ દેસાઈએ કહ્યું કે ફોર્મ રદ થયું, અમને મૌખિક કહી દેવાયું છે. બીજી તરફ નિલેશ કુંભાણીએ કહ્યું કે આવતીકાલનો સમય આપ્યો છે. આમ તો એ ક્લિયર થઈ ગયું, કેમ કે વકીલે પણ GSTV સાથે વાતચીત કરી, એમને કહ્યું કે અમે આવતીકાલે પત્તા ખોલીશું, અમારું સ્ટેન્ડ કે ડિફેન્સ શું છે એ આવતીકાલે અમે રજૂ કરીશું. અને ત્રીજી મહત્વની વાત એ આવી કે બીએસપી સહિત અપક્ષ ઉમેદવારો છે તેમની વાતો પણ ચર્ચાઈ રહી છે કે ફોર્મ પરત ખેંચે છે કે નહીં. પરંતુ આ તમામ વચ્ચે એક પછી એક મહત્વની અપડેટ પણ આવી રહી છે. સુરત બાદ અમરેલી કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરના ફોર્મનો પણ વિવાદ સામે આવ્યો છે. તો વધુ એક સેન્ટર સુરતથી અમરેલી કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરની ઉમેદવારી સામે પણ ભાજપે વાંધો ઉઠાવ્યો છે. ગણતરીના કલાકો બચ્યા છે, આમ તો બે દિવસ છે, તેની ઉપર અમુક કલાકો. ભાજપ લીગલ સેલ દ્વારા જેની ઠુમ્મરે સોગંદનામામાં ખોટી વિગતો દર્શાવી હોવાનો આક્ષેપ છે. જે એફિડેવિટ છે તેમની સામે સવાલ ઉભા કર્યા છે અને વિરજી ઠુમ્મર કહી રહ્યા છે કે સત્તાના જોરે ફોર્મ રદ કરાવવાનું પ્રેશર થઈ રહ્યું છે. વિરજી ઠુમ્મર જેની ઠુમ્મરના પિતા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે. તો સુરત બાદ હવે અમરેલીમાં પણ ગરમી તો વધેલી છે, પરંતુ રાજકીય ગરમી પણ વધી રહી છે અને તેનું કેન્દ્ર છે ફોર્મનો વિવાદ. હવે સુરત બાદ અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરના એફિડેવિટ સામે સવાલ ભાજપે ઉઠાવ્યા છે અને કહ્યું છે કે એફિડેવિટમાં ભૂલ છે. જેની સામે જેની ઠુમ્મરના પિતા વિરજી ઠુમ્મરે કહ્યું કે ભાજપ સત્તાનો દુરુપયોગ કરી ફોર્મ રદ કરાવવા માંગે છે. તો વિવાદ હવે સુરતથી અમરેલી પણ પહોંચ્યો છે. તો અત્યાર સુધીની અપડેટ જે સામે આવી રહી છે, આમ તો બપોરના મોટા સમાચાર ચાલી રહ્યા છે, પરંતુ આ મોટા સમાચારમાં અલ્પવિરામ છે, પૂર્ણ વિરામ નહીં. કલેક્ટરે આવતીકાલ સુધીનો સમય આપ્યો છે. આ પહેલા ગોપાલ ઇટાલિયા સાથે નિલેશ કુંભાણીએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી. રિટર્નિંગ ઓફિસરે જે નોટિસ આપી હતી વકીલને, જે વકીલે GSTV સાથે વાતચીત કરી, એ અમુક વાંધા ઉઠાવ્યા કે ટેકેદારોના સહી ટેકેદારોની સહી મળતી આવતી નથી અને ટેકેદારોએ ખુદે કહ્યું કે અમારી સહી નથી. હવે જે સમય માંગ્યો હતો એ સમય આપી દીધો છે. આવતીકાલે સુનાવણી થશે નવથી અગિયાર દરમિયાન અને કોંગ્રેસના વકીલે ફોર્મ રદ ન થયું હોવાનો દાવો કર્યો છે, કેમ કે આ મેટર હજુ પેન્ડિંગ છે, હજુ કોઈ અંતિમ નિર્ણય આવ્યો નથી. એક તરફ નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે તેમના ટેકેદારોના ફોન બંધ છે. ગોપાલ ઇટાલિયાએ પણ આ વાત કહી અને કહ્યું કે ધાક ધમકીથી કુંભાણીના ટેકેદારોનું અપહરણ કરાયું છે. પણ રોચક વાત એ છે કે જે રીતે નિલેશ કુંભાણી અને નૈષધ દેસાઈના નિવેદનમાં પણ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે, એ જ રીતે એ જ રીતે અહીંયા પણ સ્થિતિ અલગ છે. કુંભાણી પહેલા કહે છે,
કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી
નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી ઠેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની. સંપર્કમાં નથી, આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય.
ચલો એડવોકેટ અને લીગલ ટીમમાંથી બાબુભાઈ માંગુકી આપણી સાથે જોડાઈ ગયા છે. ઘણી બધી આ પ્રકારની મેટર હેન્ડલ કરતા હોય છે. બાબુભાઈ, સ્વાગત છે આપનું. અમરેલીથી પણ આ પ્રકારના સમાચાર મળી રહ્યા છે, પણ સુરત એપી સેન્ટર છે વિવાદનું. નિલેશ કુંભાણીના ફોર્મને લઈને જે વિવાદ થયો છે, નૈષધ દેસાઈએ એમ કહ્યું, મૌખિક રીતે એમને કહી દેવાયું છે કે ફોર્મ રદ છે. આવતીકાલ સમય આવતીકાલ સુધીનો સમય આપ્યો છે. ખરેખર આ પૂરી મેટર છે શું અને કયા કયા રસ્તે હવે લીગલી જશે કોંગ્રેસ આ તમામ વિવાદમાં? બાબુભાઈ બાબુભાઈ અવાજ પહોંચી રહ્યો છે? ચલો, અવાજ નથી પહોંચી રહ્યો, પરંતુ એક પછી એક અપડેટ પહોંચી રહી છે. સુરતથી વિવાદ, બાદમાં અમરેલીથી વિવાદ, અને આ વિવાદ વચ્ચે થોડા વિરોધાભાસી નિવેદન એટલા માટે કહ્યું કેમ કે પહેલા જે કહ્યું હતું નિલેશ કુંભાણીએ કે તેમના ઠેકેદારોનું અપહરણ થયું છે, પણ હવે કોઈ જગ્યાએ એ પણ સ્ટેટમેન્ટ ચાલી રહ્યું છે કે થોડું સ્ટેન્ડ બદલ્યું કે અપહરણ નથી થયું. ફોન બંધ આવી રહ્યો છે. બાબુભાઈ માંગુકી આપણી સાથે જોડાઈ ગયા છે. બાબુભાઈ, કઈ રીતે આવતીકાલ સમય આવતીકાલનો સમય માંગ્યો છે, સમય આપ્યો છે, કઈ રીતે રજૂઆત કરશે? ટેકેદારોના ટેકેદારોની સહીને લઈને મુદ્દો છે, કયા રસ્તે ટેકનિકલી જશે કોંગ્રેસ અને ઓવરઓલ મુદ્દો શું છે? કેમ કે અહીંયા આક્ષેપો પણ ગંભીર થયા છે, સામે ટેકનિકલી લડાઈની પણ વાત છે. હવે કયા રસ્તે લડશે કોંગ્રેસ?
લોકશાહીમાં મતદાન એ એક પવિત્ર ફરજ છે અને લોકોની ઈચ્છા મતથી પ્રગટ થાય અને એ પ્રમાણે રાજ્યમાં સત્તા મળે એ એનું લોકશાહીનું હાર્દ છે. એ હાર્દનું ખૂન કરવાની જો કોઈ જગ્યાએ પ્રયાસ હોય તો એ સુરતનો એક બે નમૂનો નમૂનો છે. તમે નિલેશભાઈના સગા બનેવી એના ફોર્મમાં સાઇન કરી હોય અને એમના બનેવીને કે બેનને અત્યારે કોન્ટેક્ટ ન થઈ શકતો હોય અને નિલેશભાઈ કે એના ઠેકેદાર કે એના એજન્ટ કે એના વકીલ કલેક્ટરની કચેરીમાં પહોંચ્યા પહેલા એ ત્રણ વ્યક્તિઓને હાજર કરી અને અમારી જાણ પ્રમાણે પોલીસ એસ્કોર્ટમાં હાજર થયા છે, પણ અમારી પાસે એની પૂરતી માહિતી કે સાબિતી નથી. પણ જો પોલીસ હાજરીમાં ત્રણ જણને હાજર કરવામાં આવ્યા હોય ને નાટ્યાત્મક રીતે એ તરત જ એફિડેવિટ રજૂ કરી અને કલેક્ટર કચેરીમાંથી ગાયબ થઈ જાય અને પછી એમનો કોઈ કોન્ટેક્ટ ન થાય, તો આ લોકશાહીનું વરવું ખૂન છે. ચૂંટણી લડવી, હારવી, જીતવી એ લોકોના હાથની વાત છે, પણ ચૂંટણીને રોકવી એ ચૂંટણીનું નહીં, લોકશાહીનું ખૂન છે. આજની જે પરિસ્થિતિ થઈ છે તેમાં ચાર ટેકેદારો, ત્રણ નિલેશભાઈના અને એક એમના ડમી ઉમેદવાર, ચારે ચાર ટેકેદારો આવીને એમ કે કે અમે સહી જ નથી કરી, અને એ પછી માની પણ લેવાની તૈયારી કે ભાઈ તમે સહી નથી કરી, તમારી સહી ને આ સહી તો બે સરખી છે, તમે સહી તો કમ્પેર કરો. નરી આંખે જોઈ શકાય એવું છે કે બંને સિગ્નેચરો એક સરખી છે. અત્યારે અમે કલેક્ટર સામે હાજર થયા છીએ અને કીધું છે, અમે ત્રણ પ્રકારની અરજી આપી છે. એક, હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન લો કે આ તેની સિગ્નેચર સાચી છે કે ખોટી છે. બે, એ લોકોને હાજર કરો અને અમને એમની ઉલટ તપાસ કરવા આપો. અને ત્રણ, તમે આ વ્યક્તિઓને જે હાજર કરવાની વાત ઓલા જે આપી ગયા છે એ કયા સંજોગોમાં કહી રહ્યા છે? કારણ કે ઇલેક્શન કમિશન છે એ મૂક પ્રેક્ષક ન બની શકે. લોકશાહીનું ખૂન થતું હોય, ઇન્ડિપેન્ડન્ટ ઇમ્પાર્શિયલ ઇલેક્શન ન થતું હોય, તો ટી એન શેષાનના કેસમાં સુપ્રીમ કોર્ટે કીધું છે કે ઇલેક્શન કમિશન છે એ સંપૂર્ણ કબજો ધરાવે છે એડમિનિસ્ટ્રેશનનો. આખા દેશનું એડમિનિસ્ટ્રેશન અત્યારે ઇલેક્શન કમિશનના હાથમાં હોય અને એના દરેક હુકમો પ્રશાસને માનવાના હોય. તો ઇલેક્શન કમિશને પોતાની ફરજ સમજી અને આમાં સાચી વાત શું છે, દૂધનું દૂધ ને પાણીનું પાણી જુદું કરવું જોઈએ. મૂક પ્રેક્ષક બની અને જે ફ્રોડ થઈ રહ્યો છે, જે લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે, એમાં મૂક પ્રેક્ષક બનીને ઊભું ન રહી શકાય.
ઓકે, બે મહત્વની વાત. તમે એમ કહ્યું કે એસ્કોર્ટ, પોલીસના એસ્કોર્ટમાં ત્રણેય લોકો આવે છે, તમે I think એ જ વાત કહી, એફિડેવિટ આપવા માટે આવે છે અને પછી પછી ક્યાં ગાયબ થઈ જાય છે ખબર નથી હોતી. નિલેશ કુંભાણી પહેલા એમ કહે છે કે ફોન બંધ છે અને અપહરણ થયું છે, બાદમાં એક નિવેદન એ પ્રકારે પણ આવે છે કે નહીં, અપહરણ નથી થયું.
જી, નિલેશ કુંભાણીનું આજે સ્ટેટમેન્ટ નિલેશ કુંભાણીનું જે સ્ટેટમેન્ટ કરવા જે વાત થઈ રહી છે ને એ સાચી વાત નથી.
ઓકે,
નિલેશને મીડિયાએ એટલો ઘેરી લીધો હતો અને એટલી બૂમાબૂમ થતી હતી, એમાં નિલેશને શું બોલે છે અને શું પૂછે છે એ જ ખબર નથી.
હા,
નિલેશ મારી સાથે છે, નિલેશની હાજરીમાં કલેક્ટરશ્રીની કચેરીમાં અરજી અપાણી છે. નિલેશની હાજરીમાં અત્યારે અમે પોલીસ ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી આપીને આવ્યા છે અને અત્યારે નિલેશ પોલીસ કમિશનરની ઓફિસમાં અરજી આપવા ગયો છે. એટલે નિલેશ એમ કીધું કે ધરપકડ અપહરણ નથી થયું, તો એ વાતમાં તથ્ય મને લાગતું નથી, કારણ કે આ વસ્તુ મારી નજર સમક્ષ બને છે.
તો ટેકનિકલી રસ્તો શું હોઈ શકે? તમે ઇલેક્શન કમિશનથી લઈને ટીએન શેષાનનું ઉદાહરણ આપ્યું, ભૂતકાળ ભવ્ય છે. એક ઇન્ડિપેન્ડન્ટ બોડી કઈ રીતે લોકશાહીમાં પોતાની જવાબદારી અદા કરે છે અને સામે એ તમામ વસ્તુ એક્ઝિક્યુટ કરવાના જે પાવર્સ છે અને બેખોફ રીતે કરે છે. આ પ્રકારના કિસ્સામાં, કેમ કે એક મુદ્દો થોડો અમરેલી પણ અમરેલીથી પણ આવ્યો છે, બીજા રાઉન્ડમાં લઈશું, પણ આ કેસમાં હવે આવતીકાલે જે સમય આપવામાં આવ્યો છે, સમય મળી ગયો છે. જો ફોર્મ ફોર્મ માન્ય રહે અથવા ફોર્મ કદાચ રદ થાય ટેકનિકલી આસ્પેક્ટ્સ ઉપર, તો પછી આગળની લડાઈ કઈ રીતે?
આવતીકાલે અમારી જે ત્રણ હમ ફોર્મ રદ થાય તો અમે તરત જ હાઈકોર્ટ જશું, જરૂર પડે તો સુપ્રીમ કોર્ટ જશું. આ લોકશાહીનું ખૂન છે અને ચૂંટણી ન કહેવાય. આ આવા કેસમાં સુપ્રીમ કોર્ટ ઇલેક્શન પિટિશન એ રેમિડી નથી. અત્યારે જ અમે એના પગલા લઈશું ને અત્યારે જ અમે નામદાર સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટમાં જશું.
ધવલ, કઈ રીતની પરિસ્થિતિ જોઈ રહ્યા છો? નેશદભાઈ પાસે જ હવે પહેલા ક્વિક એક રિસ્પોન્સ, કેમ કે અમરેલીથી પણ જેનીબેન ઠુમ્મરની એફિડેવિટ સામે સવાલ ઉઠી રહ્યા છે, એટલે ત્યાં પણ એવો આક્ષેપ લાગી રહ્યો છે. વિરજી ઠુમ્મરે કહ્યું કે સત્તાના જોરે ફોર્મ રદ કરાવવાનો પ્રયાસ ભાજપ કરી રહ્યું છે. એટલે કે બાવીસ તારીખ સુધીમાં શું આ પ્રકારની સ્થિતિ અથવા તો વિવાદ કે મુદ્દાઓથી રૂબરૂ થવા તૈયાર રહેવું પડશે જનતા અને મીડિયાને પણ?
એક વાત તો હું તમને અત્યારે કહી દઉં, એક મિનિટ લઈ લો આપની.
ચોક્કસથી
જી,
છવ્વીસે છવ્વીસ ચૂંટણી લોકસભાની સીટો પાંચ લાખ કરતા વધારે મતથી જીતવાનો જે મનસુબો જાહેર કર્યો અને જે પોતાની એરોગન્સી ડિક્લેર કરી છે, કેટલા મતથી કોને જીતાડવા એ જનતા જનાર્દનના હાથમાં છે. જનતા જનાર્દનના વતી જજમેન્ટ લઈને કોઈ પણ પક્ષના ગમે તેટલા મોટા હોદ્દેદાર હોય એને આવું કોઈ સ્ટેટમેન્ટ લોકશાહીમાં કરી શકાય નહીં. આ લોકશાહીનું અપમાન નથી, આ મતદારોનું અપમાન છે. મતદારોને ક્યાં મત આપવાના છે મતદારોને નક્કી કરવા દો ને. તમે એક મતથી જીતો તો પણ પાર્લામેન્ટના સભ્ય છો અને પચાસ લાખ મતથી જીતો તો પણ પાર્લામેન્ટના સભ્ય છો. પણ એક મતથી જીતાડવા કે પાંચ લાખ મતથી જીતાડવાનું કામ તો મતદારોનું છે. તમે મતદારોનું ધ્યાન નિર્ણય તમારા હાથમાં કેવી રીતે લઈ શકો?
ઓકે, મતદાર પોતાના મનની વાત કરશે અને પોતાની રીતે અભિવ્યક્તિ દર્શાવશે, લોકશાહીમાં જે મત આપવાનો જે અધિકાર છે. પણ ધવલ, આ પ્રકારની પરિસ્થિતિ, આટલા ગંભીર આક્ષેપ, શું બાવીસ તારીખ સુધીમાં અમરેલી સુરતની ચર્ચા છે, કદાચ આ જ પ્રકારના મુદ્દાઓ અથવા વિવાદથી રૂબરૂ થવું પડશે જનતા અને મીડિયાએ પણ?
ચોક્કસથી જે પ્રમાણે તમે કહ્યું અને જે પ્રમાણે બાબુભાઈએ પણ વાત કરી કે અત્યારે હાલ જે લોકશાહીનું જે કહેવામાં આવે છે હનન થઈ રહ્યું છે તેવું દેખાઈ રહ્યું છે, એટલે કે સુરતનો વિવાદ તો હજી પૂર્ણ નથી થયો ત્યાં બીજા સમાચાર આવ્યા કે અમરેલીના જે કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠુમ્મર, તેના ફોર્મમાં પણ વાંધો ભાજપના નેતા દ્વારા કરવામાં આવ્યો છે. બીજી બાજુ બનાસકાંઠાથી સવારે નિવેદન ગેનીબેનનું પણ આવ્યું હતું કે મારા ફોર્મમાં પણ ભાજપ રદ કરાવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો અમદાવાદ પૂર્વના જે ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ, તેના ફોર્મમાં પણ બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહે વાંધો ઉઠાવ્યો હતો. એટલે કે કહી શકાય કે એક બાદ એક જે લોકસભા બેઠક છે તેના કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ સામે વાંધો ઉઠાવવામાં આવી રહ્યો છે. એટલે ક્યાંક કહી શકાય કે બંધારણીય જે લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે ભાજપ દ્વારા, તેવા પર આક્ષેપ કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ જે પ્રકારે બાવીસ તારીખ અંતિમ તારીખ છે ફોર્મ ખેંચવાની, એટલે ફોર્મ ચકાસણીની તારીખ ગણી શકાય કે અંતિમ બાવીસ તારીખ છે કે બાવીસ તારીખ સુધીમાં જો ફોર્મની જે ચકાસણી કરવામાં આવશે, ફોર્મ પરત ખેંચવાની વાત કરવામાં આવશે, કે તમામે તમામની અંદર જોવાનું રહેશે કે કોંગ્રેસના કેટલા ઉમેદવારના ફોર્મ રદ થાય છે. જે પ્રમાણે બે ઉમેદવારના તો અત્યારે હાલ વિવાદ છે તે સામે આવ્યા છે, એક બાજુ સુરત અને બીજી બાજુ જે પ્રમાણે વાત કરી કે અમરેલી બેઠક, એટલે કે કહી શકાય કે લોકશાહીનું હનન છે તે થઈ રહ્યું છે. તો બાબુભાઈએ જે પ્રમાણે વાત કરી કે અમે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં પણ દ્વાર ખખડાવ્યું છે, જો તાત્કાલિક ધોરણે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવે તો અર્જન્ટ એટલે તાત્કાલિક સુનાવણીની પણ માંગ કરવામાં આવે તેવી
લિસ્ટ શોધી આપો ને યાર.
જી,
શક્યતાઓ દેખાય છે. અને જો જસ્ટિસ સમક્ષ તાત્કાલિક સુનાવણીની માંગ કરવામાં આવે ને તે અરજીને તે માન્ય ગણે છે, તાત્કાલિક સુનાવણી માટે તેને માન્ય ગણવામાં આવે છે, તો તાત્કાલિક સુનાવણી જજના નિવાસસ્થાને અથવા તો ગુજરાત હાઈકોર્ટમાં આવેલી જજ ચેમ્બરમાં પણ સુનાવણી થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ઓકે. નૈષધભાઈ, તમે કહ્યું કે હે રામ, ચૂંટણીનું ફારસ ચાલશે, અને બીજી વાત એ કહી કે અમને મૌખિક કહી દીધું છે, જો કદાચ હું ભૂલતો ન હોઉં તો મીડિયા સાથેની વાતચીતમાં, કેમ કે બાઇટ્સ પણ ચલાવી છે, તો આવતીકાલ સુધીનો સમય આપ્યો છે કે મૌખિક કહી દેવાયું છે? અને કેમ એવું કહેવું પડ્યું કે હે રામ, ચૂંટણીનું ફારસ ચાલશે? અને તમે જે અપહરણના આક્ષેપ લાગે છે, જે નિલેશ કુંભાણીએ પણ લગાવ્યા, ગોપાલ ઇટાલિયાએ પણ લગાવ્યા, તમે બહુ કટાક્ષમાં કહ્યું કે અપહરણ થોડું થયું છે, આ તો પ્રેમથી, પ્રેમ ભાવનાથી ઊંચકાઈ ગયા છે, ઊંચકી લીધા છે.
એવું છે સાહેબ, જુઓ, અઢાર તારીખે ફોર્મ ભરાયું અને આજે વીસ તારીખે ચકાસણીમાં ચાર વાગે આ પ્રશ્ન ઉપસ્થિત થયો. ત્રણ દિવસ આ સવાલ ઉપસ્થિત ના થયો. ચકાસણી પૂરી થાય સમય ચાર વાગ્યાનો, ત્યારે આ સવાલમાં કહેવામાં આવ્યું કે ભાઈ આ ઉમેદવારી પત્રક આ ટેકેદારના સ્ટેટમેન્ટથી રદ થાય છે, એટલે લેખિત ઓર્ડર માંગવામાં આવ્યો. હવે હવે અરજી અરજી આપી અરજી આપી એટલે આવતીકાલે અગિયાર વાગ્યાનો સમય આપ્યો. હવે સવાલ એ થાય છે કે ગોપાલભાઈ અને નિલેશભાઈ અપહરણનો આરોપ લગાવે, શંકા કરે,
હા
પણ ત્રણ દિવસ આ જે ફારસ ચાલે છે એની જરૂર કેમ પડી? સમજો, એની જરૂર કેમ પડે? તો હવે આ ટીએન શેષન સાહેબ ને આપણે શું કહીએ? વહીવટી તંત્ર અને ચૂંટણી કમિશનર તો વડાપ્રધાનના ગુલામ. હવે મીડિયા અને ન્યાયતંત્ર પાસે અપેક્ષા, આશા. તો હવે બાબુભાઈએ કહ્યું એટલે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જવા સિવાય રસ્તો નથી.
એટલે કલેક્ટરને તમે ટીએન સેશન કહીને સંબોધો છો આ પ્રકારની પરિસ્થિતિમાં શું એક ઇલેક્શન કમિશન જે સ્વાયત્ત સંસ્થા છે, જ્યારે આચારસંહિતા લાગુ પડી જાય, જ્યારે દેશનો સૌથી લોકશાહીનો સૌથી મોટો તહેવાર ઉજવાતો હોય, શું તમે જવાબદારીને ફરજ યાદ કરાવો છો ભૂતકાળનું ઉદાહરણ ટાંકીને?
હા, નહીં, ટીએન શેષન સાહેબ પ્રાઇમ મિનિસ્ટર નરસિંહ રાવનો ફોન ઉપાડતા નહોતા અને ઇન્ડિપેન્ડન્ટ ઇલેક્શન કમિશનર તરીકે આખી દુનિયા એને સલામ કરી.
હમ
તો આજે શેષન સાહેબ છે, હવે એ શું ચુકાદો આપે કાલે એ આપણે જોઈએ. અને ચૂંટણી ફારસ નહીં થાય, લાલચ, ભય, લોભ વગર થાય તો એટલી તો પ્રાર્થના કરીએ ને GSTV ને ભાઈ.
નહીં નૈષધભાઈ, ના, સાચી વાત છે. લોકશાહીમાં ચૂંટણી આટલો મોટો તહેવાર છે ને, લોકશાહીની એ જ તો ખૂબસૂરતી છે કે પોતાની અભિવ્યક્તિ દરેક મતદાર, દરેક દેશનો નાગરિક વ્યક્ત કરે, દરેકને લડવાની, અપક્ષ પણ લડી લો, ચિહ્ન કોઈ પણ મળે, પણ જે ટેકેદારો કોઈ નહીં, તમારા ઉમેદવારના એક ટેકેદાર બનેવી છે, એક ટેકેદાર ભાગીદાર છે, છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ અને પછી જે આક્ષેપો લાગી રહ્યા છે એ આક્ષેપો થોડા ગંભીર છે, બહુ વધારે ગંભીર છે.
હા, ગંભીર છે એ આક્ષેપ, આરોપ અદાલત વિચારશે, એનું તથ્ય, એના પુરાવા, પણ આરોપ ગંભીર છે. સમય, સંજોગ એનાથી બી વધારે ગંભીર છે સાહેબ. આરોપ કરતા
તો સમય સંજોગોમાં કોંગ્રેસના ઉમેદવારને શું સગા સંબંધીઓ અને ભાગીદાર તરફથી પણ શું એ મજબૂતાઈ કે સાથ નથી મળી રહ્યો તેમ તમે શું એમ કહેવા માંગો છો?
સાહેબ આપણે છેલ્લા દસ વર્ષથી ધારાસભ્યો, સંસદ સભ્યોની જાહેર લીલામી નીલામી તો આપણે જોઈ, તો હવે આ તો ધન, લાલચ, લોભ, ભય, ડર, હવે આપણે માનવ કેટલું ટકી શકે એ આપણે જોઈએ. ન્યાય, જસ્ટિસ.
તમે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓને હેરામ કહીને કૂદી પડી અને શહીદ થવાની વાત કરી છે કે શહીદ થઈ જાઓ લોકશાહી માટે, આ આ કેમ કે
હા, હા, રામ ભક્ત મહાત્મા ગાંધી, એ રામ ભક્ત મહાત્મા ગાંધી એને નાણાં ને મતોની ડકેતી લૂંટ રામને નામે નથી કરી.
ઓકે
હે રામ કહીને શહીદ શહીદ થવાનું કહ્યું છે. હે રામ.
ઓકે, તમે તો પાસ ઓન કરી રહ્યા છો. બાબુભાઈ માંગુકી આપણી સાથે છે. બાબુભાઈ, હવે તમારું આ રિએક્શન, આજ તમે પોલીસ સ્ટેશન પણ ગયા, બધું થઈ રહ્યું છે, પણ આ લડાઈ માનો છો કે થોડી લાંબી ચાલશે?
હમ
કેમ કે હેબિયસ કોર્પસની પણ વાત ચાલી રહી છે. એક સમય આ જ સમય હતો જ્યારે હાર્દિક પટેલના કેસમાં આ પ્રકારની અરજીની વાત ચાલી રહી હતી અને આપણે જાણીએ છીએ કે ત્યારે એક બે હજાર સત્તરની ચૂંટણીનો સમય હતો, આ બે હજાર ચોવીસ છે, ઘણું બધું બદલાઈ ગયું, પણ અમુક પરિસ્થિતિઓ ચૂંટણી આવતા નથી બદલાતી અને આ પ્રકારની સ્થિતિઓ જોવી પડે છે.
જો હાઈકોર્ટ હાઈકોર્ટ મૂવ કરવા મારા માટે શક્ય નથી, કારણ કે હું સુરત છું.
હમ
પણ રીટ પિટિશન લખાઈ ગઈ છે અને ત્યાં અમારી કોંગ્રેસની ટીમ કામે લાગી છે.
હમ હમ
હવે ચીફ જસ્ટિસ સાહેબ પાસે એ લોકો ક્યારે જશે ને ક્યારે હાઈકોર્ટ રીટ કઈ કોર્ટને સોંપાશે એ બે કલાક બે કલાકમાં ક્લિયર થઈ જશે.
હમ
પણ આ લડાઈ લાંબી ચાલવાની. કાલ સવારે નવ વાગે અમને સાંભળશે, અગિયાર વાગે એમણે નિર્ણય આપવાનો છે એવું કલેક્ટરે અમને કહી દીધું છે. એટલે કાલ અગિયાર વાગે કલેક્ટરશ્રીનો શું નિર્ણય આવશે, ધારો કે અમારું ફોન ફોર્મ સ્વીકારાઈ જાય છે તો વાતનો અહીંયા પડદો પડી જાય છે અને ચૂંટણી લડવાની છે. પણ ધારો કે કાલે કલેક્ટર અમારી વાત ન માને અને આ ત્રણ એફિડેવિટ ઉપર જે વાત થઈ છે એ સાચી વાત છે માનીને અમને હેન્ડરાઇટિંગ એક્સપર્ટના ઓપિનિયન લેવાની પણ તક ન આપે અને અમને એવું પણ ન તક આપે કે એને અમે ઉલટ તપાસ કરી શકીએ, તો અમારે આગળની લડાઈ લડવાની છે, જે અમે હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણેના આગળના કાયદાકીય પગલાં લેવાની તૈયારીમાં બેઠા છીએ.
ઓકે, અમરેલી ઉપર એક ટિપ્પણી જોઈએ છે, તમારી કમેન્ટ જોઈએ છે. અમરેલીમાં પણ જેની ઠુમ્મરના એફિડેવિટ પર સવાલ ઉઠાવ્યો છે અને ગંભીર જે સવાલ ઉઠાવ્યો છે તેની સામે વિરજી ઠુમ્મરે પણ કહ્યું છે કે સુરતની જે જે પરિસ્થિતિ છે અમરેલીમાં પણ થઈ રહી છે, સત્તાના જોરે ફોર્મ રદ કરાવવાની કોશિશ થઈ રહી છે.
જો મારો એક ગંભીર પ્રકારની જે વસ્તુ અમારી સામે આવી રહી છે, ભારતીય જનતા પક્ષના સર્વોચ્ચ નેતા માનનીય પ્રધાનમંત્રીથી માંડીને રાજ્યના પ્રમુખ શ્રી સહિતનો એવો ક્લેમ કરી રહ્યા છે કે અમારે દરેક સીટ છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ કરતા વધારે માર્જિનથી જીતવી છે, અને એવું પણ કહી રહ્યા છે કે કોંગ્રેસના છવ્વીસે છવ્વીસ ઉમેદવારોની ડિપોઝિટ જવી જોઈએ.
હમ
હવે આ વાત છેલ્લા છ મહિનાથી મીડિયા દ્વારા લોકોના મનમાં સંભળાવીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
હવે આ જે ચૂંટણીમાં જેટલા મજબૂત ઉમેદવારો છે કે જ્યાં એ લોકો ચૂંટણી કોંગ્રેસ તરફથી જીતવાની પૂરેપૂરી શક્યતાઓ છે, સુરતમાં પણ અમારો નિલેશ કુંભાણી એક ફોર્મેડેબલ કેન્ડિડેટ છે અને એનો માહોલ બહુ સારો બની રહ્યો છે. આજે તો હું ઇન્સિડન્ટલી પેલી સભાઓ લેવા, ઇલેક્શનના મિટિંગો કરવા આવ્યો હતો. લીગલ કામ માટે તો નહોતો આવ્યો, પણ હાજર છું એટલે કરી રહ્યો છું.
હમ
પણ મને જે જોવા મળ્યું છે એ લોકોમાં, મતદારોમાં એક એક અનેરા પ્રકારનો ઉત્સાહ જોવામાં મળી રહ્યો છે. લોકોનો મોંઘવારી, ખોટા વચનો, જાત જાતના પ્રલોભનો જે આપ્યા છે એનાથી મનમાં આક્રોશ છે કે વાત સિવાયની કોઈ વાત આ પાસે છે નહીં, જે વાતો કરીને લોકોને ભ્રમિત કરી રહ્યા છે.
હમ
એટલે પોતાનો આ જે છવ્વીસ છે છવ્વીસ બેઠક અંકે કરવાનો અને પાંચ લાખથી વધારે મતથી જીતવાનો જે મનસુબો જાહેર કર્યો છે એમાં એને ગાબડા પડતા દેખાય છે. સુરત ડાઉટફુલ છે, બનાસકાંઠા સાબરકાંઠા ડાઉટફુલ છે, અમરેલીમાં એમને સો ટકા ડર છે કે જેની છે યંગ ઉમેદવાર છે, એક જાની માની પોલિટિકલ કુટુંબમાંથી આવી રહી છે, વીરજીભાઈ એમએલએ રહી ચુક્યા છે, એમપી રહી ચુક્યા છે અને આખું ફેમિલી સક્રિય છે.
જી
જેનીબેનના મમ્મી પણ ચૂંટણી લડી ચુક્યા છે. આ સંજોગોમાં જેનીબેનની તરફેણમાં બહુ એક મોટો માહોલ પેદા થયો છે અને ભાજપને ડર છે પાંચ લાખથી નહીં પણ ભાજપના ઉમેદવાર હારવાની બીક છે.
હમ ઓકે
એટલે મતથી હારી ન હરાવી શકાય એમ ન લાગતી સીટો ઉપર આવા ટેકનિકલ મુદ્દાઓમાં ઊભા કરી અને ફોર્મ રદ કરાવી અને છવ્વીસ બેઠક અંકે કરવાનો એક ખૂબ આ નીચ પ્રકારનો, એકદમ હલકા પ્રકારનો પ્રયાસ થઈ રહ્યા છે.
ઓકે
એ લોકશાહીનું ખૂન બરાબર છે.
ઓકે આ ટેકનિક
ચૂંટણીને લડવા દો, મતદારોને નક્કી કરવા દો કે કોને મત આપવો છે.
આ ટેકનિક
મતદારને અધિકાર છે, એનો અબાધિત અધિકાર છે કે એને એમના પ્રતિનિધિને કોને ચૂંટવા દો. તમે એક નેશનલ પાર્ટીના ઉમેદવારના ફોર્મ રદ કરવા સુધી એટલી હદે નીચા જવું પડે, શું કામ?
ઓકે, આ ગંભીર સવાલ છે, થોડો સમયનો અભાવ છે.
તમે
બાબુભાઈ, જે રીતે તમે કહ્યું કે કાયદાકીય રીતે તમે લડશો અને આ પ્રકારની પરિસ્થિતિઓમાં જે ટેકનિકલ મુદ્દો ઊભો થયો છે, આવતીકાલે અગિયાર વાગ્યા સુધીમાં આ મુદ્દામાંથી શું નીકળે છે અને કદાચ જો ફોર્મ રદ થાય તો કોંગ્રેસ ટેકનિકલ લડાઈ લડશે. બાબુભાઈ માંગુકિયાએ કહ્યું ફોર્મ જો રદ ન થાય તો તો કોઈ સવાલ રહેતો નથી. પરંતુ વધુ એક ઉમેદવાર ગુજરાતમાં ચર્ચામાં આવ્યા, નિલેશ કુંભાણી સુરતથી અને અમરેલીથી પણ હજુ કદાચ જે ઓબ્જેક્શન ઉઠ્યું છે, જોઈએ અમરેલીનું ચેપ્ટર પણ આગળ ક્યાં સુધી ચાલે છે. ધન્યવાદ નેશદભાઈ, સહયોગી ધવલ અને બાબુભાઈ માંગુકિયા ચર્ચામાં જોડાયા. આ સાથે જ ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.